નમસ્કાર, vtv ના બ્રેન્ડ ન્યૂ રસોઈ શો નોખી અનોખી રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. આપણે કહેવત તો સાંભળી જ હશે કે બે વાસણો મળે એટલે ખખડે અને અવાજ કરે, પણ આજે નોખી અનોખી રસોઈમાં કંઈક અલગ વસ્તુ છે. સાસુ અને વહુ મળશે અને અવનવી વાનગીઓ બનાવશે, નોખી અનોખી વાનગીઓ બનાવશે. તો ચાલો આજે આપણા બે કોમ્પિટિટર્સ જે છે સાસુ વહુ, તેમને મળીએ. હું ઇન્વાઇટ કરું છું પુનિત દિવાનજી અને રેણુકા દિવાનજીને આપણા રસોઈ શોમાં. Please welcome. તો આજે તમે લોકો કઈ વાનગી બનાવવાના છો?
મમ્મીજી બનાવશે ગલબાણું અને હું બનાવીશ મેક્સિકન વેજી કસેડિયા.
ઓકે ઓકે, એટલે એજ વાઇઝ ડિફરન્ટ ડિફરન્ટ વાનગીઓ જ છે. જોઈએ તેમના વચ્ચે એક મેક્સિકન આઇટમ અને એક ટિપિકલ ટ્રેડિશનલ આઇટમ વચ્ચે કેવી થશે કોમ્પિટિશન, આજે જોઈશું નોખી અનોખી રસોઈમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી સાથે છે પુનીત, તે બનાવવાના છે મેક્સિકન કોસાડિયા. ઓકે, તો બેઝિકલી એની અંદર એની પ્રોસેસ શું હોય છે?
આપણે એની માટે એક પહેલાં ટોટિયા બનાવવું પડશે, which is આપણે ચપાતી જેવું.
હા,
પછી આપણે એની માટે વેજીસ રેડી કરીશું અને એની જોડે ખાવા માટે આપણે સાવર ક્રીમ અને સાલસા બે વસ્તુ બનાવીશું.
ઓકે, તો સૌપ્રથમ આપણે તેની શરૂઆત ચપાતીસથી કરીએ.
ચપાતીઝ કરીશું.
ઓકે, તો તેના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે?
એના માટે આપણને થ્રી ફોર્થ કપ મેદા, one fourth cup ઘઉંનો લોટ, oil two tablespoon, half teaspoon baking powder અને વોટર જોઈશે જેટલું જોઈએ એ પ્રમાણે.
okay ઓકે ઓકે, તો ચાલો શરૂઆત કરીએ.
તો આ આપણે થ્રી ફોર્થ કપ મેદા લીધું, એની અંદર we will add one fourth cup આટા, એની અંદર half teaspoon baking powder,
Baking powder આમાં શેના માટે નાખવાનો હોય છે?
સો that જે રોટલી બનશે, ચપાતીસ બનશે, એ એકદમ સોફ્ટ બનશે.
ઓકે
નહીં તો પછી જ્યારે આપણે એને સ્કિલેટ પર ગરમ કરીશું તો એકદમ ચવળ થઈ જશે.
ઓકે
અને will put salt નાખીશું થોડું અને હવે water water around three fourth cup જેટલું જશે આમાં,
ઓકે, આટલા લોટથી નોર્મલી કેટલા લોકો માટે બની જાય?
અરાઉન્ડ બેથી ત્રણ.
ઓકે, અને this is complete meal.
હા, it is really complete meal because આમાં આપણે વેજીસ એડ કરીએ છીએ તો કંઈક ઘરે કંઈક હોય ને છોકરાઓને ખાવા માટે સૌથી સારું રહે છે.
ઓકે,
તો હવે આપણું આ લોટ રેડી છે, તો હવે આપણે આની રોટલી બનાવી દઈશું.
ઓકે,
હવે બેઝિકલી આપણે આટામાં પણ મેદાનું લઈએ છીએ, સો that રોટલી એકદમ સોફ્ટ રહે.
યુઝ્યુઅલી આ નોર્મલ સાઇઝની જે રોટલી હોય છે એ સાઇઝનું જ બનાવવાનું.
હા, હવે આપણે આ રોટલી બની ગઈ છે.
આપણે અહીંયા પેનમાં શેકીશું.
હવે આને આપણે બહુ જ શેકવાની જરૂર નથી. એઝ સુન એઝ એ થોડી બ્રાઉન થતી ચાલુ થાય તો we can just take it down, so that આને જ્યારે આપણે પછી છેલ્લે સ્કિલેટ પર ગરમ કરીશું ત્યારે આપણને ઇઝી પડશે.
okay, હા, એ વખતે પણ અગેન શેકાશે.
હા, કાચી પાકી કરીને મૂકીશું.
તો અત્યારે એકદમ કાચી પાકી રોટલી શેકવાની.
બસ, હવે આપણે એને ઉતારીને સાઈડમાં મૂકી લઈશું. તો હવે આપણને બેઝિકલી એક કેસડિયા બનાવવા માટે બે રોટલી જોઈએ, તો આપણે એ પ્રમાણે રોટલીઝ બનાવીને પહેલાં તૈયાર કરી લઈશું, સો that જ્યારે આપણે છેલ્લે જ્યારે બનાવવા જઈએ ત્યારે આપણે ઇન્ડિવિજ્યુઅલી બનાવવી ના પડે.
ઓકે ઓકે
હા, આપણે ટોર્ટિલાઝ બધા રેડી થઈ ગયા છે.
ઓકે, ચપાતીઝ રેડી થઈ ગઈ છે.
હા જી,
હવે એનું સ્ટફિંગ તૈયાર કરીશું ને?
હવે એનું સ્ટફિંગ રેડી કરીશું આપણે.
ઓકે, સ્ટફિંગ માટે યુઝ્યુઅલી કઈ કઈ વસ્તુઓ જોઈતી હોય છે?
સ્ટફિંગ માટે હમણાં હું બધી વેજીસ યુઝ કરું છું. શિમલા મિર્ચ છે, રેડ યલો ઝુકીની છે, કોર્ન છે, ઓનિયન્સ છે. પણ આમાં વેરિએશન્સ બહુ બધા થઈ શકે. તમે સપોઝ લાઇકિંગ હોય બીન્સના તો તમે બીન્સ યુઝ કરી શકો, તોફુ છે, પનીર છે, સિઝનલ વેજીટેબલ્સ છે, એટલે કંઈ પણ લેવાય.
ઓકે
સૌથી પહેલાં આપણે થોડું ઓઇલ લઈશું, around one tablespoon olive oil લઈશું.
ઓકે
એમાં આપણે around one fourth cup onions use કરીશું. હવે આપણે સોટે જે કરવાનું છે બહુ જ નહીં કરીએ, will keep it little કચ્ચા પક્કા, એટલે શું છે કે એકદમ નહીં તો મેશ જેવું થઈ જશે.
okay
પછી આપણે આમાં ઝુકીની નાખીશું, એ પણ આપણે વન ફોર્થ કપ જેટલું નાખીશું.
okay, બધા જ વેજીટેબલ્સ એકદમ કાચા પાકા સાંતળી દેવાના,
હા, એમાં ટેસ્ટ થોડું વધારે આવશે. તમને ગમતું હોય તો તમે વધારે પણ કરી શકો, બટ પ્રિફરેબલી કાચા પાકા સારા રહેશે. One fourth cup bell pepper.
એકદમ ન્યુટ્રિશિયસ મીલ થઈ જાય.
હાજી, આ one fourth cup red bell pepper.
Usually Mexican food હોય એની અંદર સૌથી વધારે કયું ઇન્ગ્રીડિયન્ટ મેટર કરે છે?
Mexican food is more like Indian food. એ લોકોને જે ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરે એ આપણા જેવા જ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, એટલે ઇન્ગ્રીડિયન્ટ્સમાં બહુ ફરક નથી, પણ એ જે વસ્તુ જોડે એકચ્યુઅલી લે છે સામગ્રીને બધું, that is different, that makes.
હમ યસ. આ શું નાખ્યું આપણે?
આપણે પાલક નાખ્યું one fourth cup, one fourth cup yellow bell pepper, અને આ વન ફોર્થ કપ કોર્ન છે, એ મેં પહેલાં બોઇલ અને સોલ્ટ એન્ડ શુગર નાખીને થોડું બોઇલ કરીને રાખ્યું છે.
Okay ઓકે,
તમે જોઈ શકો છો કે કેટલું સરસ કલર આવ્યો છે, Looking very colourful.
Yes.
હવે આપણે આમાં થોડું થઈ જાય પછી આપણે આમાં થોડું સિઝનિંગ એડ કરીશું. આપણે એનું ફ્રાઈંગ પેનનું સ્કેલેટન રાખું.
લક્ષ્મી તુવરદાલ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈમાં હાલ લઈશું એક નાનકડો બ્રેક. લક્ષ્મી તુવરદાલ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈમાં હું જીનિસ ફરી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે બનાવી રહ્યા છીએ મેક્સિકન કસાદિયા અને એની અંદર અત્યાર સુધી આપણે વેજીસ કમ્પ્લીટલી કુક થઈ ગયા છે. તેની અંદર I think so હવે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે.
ત્યાર સુધી આપણે એનું જે આપણે બે વસ્તુ બનાવવાની છે, સાલસા અને સાવર ક્રીમ, તો આપણે એની પ્રિપેરેશન ચાલુ કરીશું.
તો સાવર ક્રીમ આપણે કઈ રીતે બનાવીશું?
સાવર ક્રીમ અહીંયા ઇન્ડિયામાં બહુ રેડીલી અવેલેબલ નથી હોતી, તો આ આપણે સ્ક્રેચથી જ બનાવવી પડે. તો આપણે પહેલાં ઓલમોસ્ટ અઢીસો ત્રણસો ગ્રામ દહીં લઈને પહેલાં એને કપડામાં બાંધીને રાખીશું અડધા કલાક માટે, તો પછી આપણને આટલું મળશે.
Okay okay
This is around two fifty grams.
okay.
એમાં આપણે એડ કરીશું almost around one fourth cup fresh cream. હવે આપણે એમાં એડ કરીશું લેમન, લેમન જ્યુસ એડ કરીશું approximately one and half teaspoon. Sour ક્રીમની જે ખટાશ આવે છે એ આનાથી જ આવશે. લેમન ના હોય તો we can always add white vinegar.
Yeah, vinegar is always used.
hmm અને છેલ્લે આપણે એડ કરીશું આમાં સોલ્ટ. અચ્છા, હવે આપણે આને ખાલી મિક્સ કરવાનું છે સો that આ એકદમ સ્મૂથ થઈ જાય.
ઓકે.
એટલે ત્યાં સુધી we just have to આને વિસ્ક કરીશું આપણે.
અને સાવર ક્રીમ રેડી.
સાવર ક્રીમ આ થઈ જાય એના પછી આપણે એને અડધો કલાક માટે ફ્રીજમાં મૂકીશું, સો that એનું જે ટેક્સચર છે આવી જાય. હવે રેડી છે, તો હવે આપણે એને ફ્રીજમાં મૂકીશું.
ઓકે, આપણી સાવર ક્રીમ પણ રેડી થઈ ગઈ છે.
હા, એકદમ રેડી છે ખાવા માટે.
ઓકે, તો આપણે પહેલાં આની અંદર સોલ્ટ એન્ડ પેપર એડ કરીશું ને?
હા, આમાં આપણે અગેન સ્વાદ અનુસાર સોલ્ટ નાખી એડ કરીશું,
ઓકે.
પેપર એડ કરીશું.
આનો ટેસ્ટ કેવો હોવો જોઈએ? એકદમ સ્પાઇસી કે લાઇટ?
અગેન એ તમારે કેવું ગમે છે એના પર ડિપેન્ડ કરે છે. તો સ્પાઇસી ગમતું હોય તો તમે એમાં ચીલી પાવડર થોડું એડ કરી શકો.
ઓકે
આપણે થોડું એડ કરીશું ટુ મેક it medium, પણ તમને વધારે ગમતું હોય તો વધારે પણ એડ થઈ શકે.
ઓકે, એટલે Mexican food is usually spicy.
Spicy.
Yes.
હવે આપણી આ વેજીસ એકદમ રેડી છે.
ઓકે,
હવે આપણે એક હજી વસ્તુ એક બનાવવાની બાકી છે, એ છે સાલસા.
ઓકે.
તો હવે આપણે સાલસા પર જઈશું.
સાલસા ડીપ યુઝ્યુઅલી દરેક વસ્તુ માટે યુઝ થતું હોય છે.
હા, ટોર્ટિલા ચિપ્સ આવે છે, એમાં પણ એ વપરાય છે. તો એ એકચ્યુઅલી એ મેક્સિકન ચટણી જેવું છે. તો એની માટે આપણને જોઈશે ત્રણ ટમેટોસ, એમાં આપણે ચોપ કરેલા છે અને એના જે બીજ છે અને પલ્પ છે એ કાઢેલું છે. એમાં આપણે નાખીશું એક table spoon red bell pepper,
Okay.
almost બે ટેબલ સ્પૂન જેટલું ઓનિયન ચોપ્ડ, બે ગાર્લિકની ક્લોવ્સ છે, ગ્રીન ચીલીઝ, એક ગ્રીન ચીલી છે પણ એ પણ સ્વાદ અનુસાર નખાય. ઘણા લોકો બહુ જ તીખું ખાતા હોય તો આ વધારે નખાય, થોડી જ લઈશું. અને કોરિયન ધનિયા એ પણ વન ટેબલ સ્પૂન જેટલું છે બારીક કાપેલું.
હમ
હવે આપણે આમાં એડ કરીશું થોડું olive oil, around half table spoon.
આપણે ઓલિવ ઓઇલ કેમ યુઝ કરીએ છીએ મેક્સિકન ઓર ઇટાલિયન ફૂડમાં?
Olive oil nutritious value એની વધારે હોય છે બીજા ઓઇલ્સ કરતાં, એટલે આપણે જનરલી બહારમાં જેટલું પણ યુઝ કરાય જનરલી લોકો ઓલિવ ઓઇલ જ યુઝ કરે છે. હવે આપણે આમાં એડ કરીશું થોડું salt, again chilli powder,
હા,
lime juice, આમાં અડધા લેમનનું જ્યુસ પડશે. અને હવે આપણે આને મિક્સ કરીશું. તો આ આપણું જે સાલસા છે એ રેડી થઈ ગયું. આપણી બધી ઇન્ગ્રેડિયન્ટ્સ બધા રેડી છે. એક વસ્તુ આપણને બીજી જોઈશે એ છે આ ગ્રેટેડ ચેડાર ચીઝ છે. તો એપ્રોક્સિમેટલી તમારે ત્રણ કેસેટિયા બનાવવા હોય તો તમને અરાઉન્ડ ટુ કપ્સ જોઈશે.
તો હવે આપણે શેનાથી શરૂઆત કરીશું?
તો સૌથી પહેલાં આપણે બે ટોટિયાઝ લઈશું અને એમાં જે આપણે ચેડાર ચીઝ છે ગ્રેટેડ એ એડ કરીશું. એકદમ સિમ્પલ સિંગલ લેયર જ લગાડીશું હમણાં, સો that આ જ્યારે આપણે રોટી બીજી મૂકીએ આના પર ટોટિયા ત્યારે સ્ટિક થઈ જાય બરાબર.
ઓકે
તો હવે આપણે આ જે ચેડાર ચીઝ મૂકી, હવે આપણે આનામાં વેજીસ એડ કરીશું. તમે આ ડિનર તરીકે પણ લેતા હો તો પણ it's really good. હવે આપણે આમાં બીજી ઉપરથી ચેડાર ચીઝ એડ કરીશું અને હવે આની ઉપર આપણે બીજું ટોટિયા મૂકી દઈશું.
ઓકે.
તો હવે આ સ્કિલેટ
સ્કિલેટ ગરમ છે.
મૂકી દઈએ આપણે. હવે આને ઉપરથી કરવા માટે આ મૂકીશું સો that એ એકદમ પ્રેસ થઈને સરસ થઈ જાય.
આ યુઝ્યુઅલી કેટલી વાર સુધી ગરમ કરવા દેવાનું?
એક વખત તમારું સ્કિલેટ પ્રોપર ગરમ હોય તો એને એકથી બે minute maximum.
I think so આ થઈ ગયું હશે.
હાજી, એને આપણે આના પર કટિંગ બોર્ડ પર લઈ લઈશું.
પીઝા કટરથી એને કટ કરી દઈશું.
This has become very crispy.
Quesadilla ready છે, તો હવે આને આપણે સર્વ કરીશું. આ લેટસ છે, તો એ પણ મેં ખાલી શ્રેડ કર્યા છે થોડા.
Hmm okay.
તો આપણે આ થોડું ખાલી ગાર્નિશ માટે એડ કરીશું. લેટસ is also good, એક કાઇન્ડ ઓફ કેબેજ છે. સાવર ક્રીમ, સાલસા
Salsa sauce.
અને આ એવોકાડો સોસ છે. આ ઘરે પણ બનાવાય. એવોકાડોઝ મેક્સિકન ફૂડમાં બહુ જ વપરાય, પણ અહીંયા એટલું રેડીલી જે ઇન્ડિયામાં જે એવોકાડોઝ આવે છે એ એટલા રાઈપ ઘણી વખત નથી હોતા. હવે આ રેડી છે mexican veggie quesadilla, so please enjoy.
તો ફ્રેન્ડ્સ, this is ready. તમે આની રેસિપી not કરવા માટે પેન અને પેપર લઈને રેડી થઈ જાઓ. ત્યાં સુધી અમે લોકો આનો સ્વાદ માણી લઈએ.
મેક્સિકન વેજી કસાડિયા ટોર્ટિલા બનાવવા માટેની સામગ્રી: મેંદો થ્રી ફોર્થ કપ, ઘઉંનો લોટ વન ફોર્થ કપ, મીઠું one fourth tablespoon, baking powder one fourth tablespoon, oil બે ટેબલસ્પૂન, ગરમ પાણી વન થર્ડ કપ. સાર ક્રીમની સામગ્રી: દહીં બસો પચાસ ગ્રામ, લીંબુનો રસ એક ચમચી, હેવી ક્રીમ વન ફોર્થ ભાગ, મીઠું સ્વાદ અનુસાર. વેજીસ માટેની સામગ્રી: red bell pepper one fourth cup, yellow bell pepper one fourth cup, green bell pepper one fourth cup, zucchini one fourth cup, ડુંગળી વન ફોર્થ કપ, મકાઈ વન ફોર્થ કપ, પાલક વન ફોર્થ કપ, મીઠું સ્વાદ અનુસાર, છીણેલી ચેડાર ચીઝ બે કપ. સાલસા ડીપ બનાવવાની સામગ્રી: સમારેલા ટામેટા બે નંગ, સમારેલું લસણ બે કળી, રેડ બેલ પેપર બે ટેબલસ્પૂન, સમારેલા મરચાં એક નંગ, બારીક સમારેલી ડુંગળી એક ટેબલસ્પૂન, ઓલિવ ઓઇલ અડધી ટેબલસ્પૂન, લીંબુનો રસ એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર, મરી પાવડર સ્વાદ અનુસાર, મરચું પાવડર એક ચમચી, સમારેલા લીલા ધાણા એક ટેબલસ્પૂન. મેક્સિકન વેજી કસાડિયા બનાવવાની રીત: ટોર્ટીલા બનાવવાની રીત: સૌપ્રથમ મેંદો લઈ તેમાં ઘઉંનો લોટ, અડધી ચમચી બેકિંગ પાવડર, મીઠું સ્વાદ અનુસાર અને પાણી નાખી મિક્સ કરી દો. જે લોટ રેડી કરાયો છે તેની રોટલી બનાવવી. આ રોટલીને પેનમાં કાચી પાકી શેકી લેવી. થોડી બ્રાઉન થાય એટલે લઈ લેવી. એક પેન લઈ તેમાં એક ટેબલસ્પૂન ઓલિવ ઓઇલ નાખવું. ત્યારબાદ તેમાં ડુંગળી, zucchini, green bell pepper, red bell pepper, પાલક, યલો બેલ પેપર અને કોર્ન નાખી થોડું કાચું પાકું રહે એમ સાંતળવું. થોડીવાર ગેસ પર ચડવા દેવું. સૌથી પહેલાં દહીં લેવું. તેમાં ફ્રેશ ક્રીમ, લીંબુનો રસ અને મીઠું સ્વાદ અનુસાર નાખી મિક્સ કરી દેવું. ત્યારબાદ તેને ફ્રીજમાં અડધા કલાક માટે મૂકી દેવું. એક બાઉલમાં મોટા ટામેટા, રેડ બેલ પેપર, ડુંગળી, લસણ, લીલા મરચાં, ધાણા, ઓલિવ ઓઇલ, લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર અને મરચું સ્વાદ અનુસાર નાખી મિક્સ કરી દેવું. સૌપ્રથમ એક ટોર્ટીલા લેવું, તેના ઉપર ચેડાર ચીઝ નાખવી. ચીઝ ઉપર વેજીસ પાથરવા, પછી ફરી એક લેયર ચીઝનો પાથરવો. બીજા એક ટોર્ટીલાથી કવર કરી દેવું. ત્યારબાદ સ્કિલેટ લઈને તેને ગરમ થવા દેવું. ગરમ થાય એટલે રેડી કરેલા કસાડિયાને તેમાં મૂકી શેકાવા દેવું. જે થઈ જાય એટલે છીણેલી લેટીસથી ગાર્નિશ કરવું અને સર્વ કરવું સાલસા ડીપ, સાર ક્રીમ અને એવોકાડો સોસ સાથે. તૈયાર છે મેક્સિકન વેજી કસાડિયા.
લક્ષ્મી તુવરદાલ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈમાં હાલ લઈશું એક નાનકડો break. Welcome back to Laxmi Tuvar Dal presents Nokhi Anokhi રસોઈમાં. હું છું આપની હોસ્ટ જીનસ. આજે આપણે કરી રહ્યા છીએ કોમ્પિટિશન સાસુ અને વહુ વચ્ચે. વહુએ તો બનાવી અવનવી વાનગી જે હતી મેક્સિકન, હવે છે સાસુનો વારો, જેનું નામ છે રેણુકા દિવાનજી. તમે આજે કઈ રેસીપી બનાવવાના છો?
હું galbaalu બનાવવાની છું, કાચી કેરી.
ઓકે, ગળબાણું એટલે શું? એ તમને રેસીપી ક્યાંથી મળી?
એ મારા મમ્મી પાસેથી મેં શીખી છે.
ઓકે, એટલે એટલા વર્ષો જૂની રેસીપી છે.
હા, ખૂબ જૂની રસ એ છે. અને આ ઉનાળો ચાલુ થાય ને એટલે પેલું ખાવાનું ના ભાવે તો આની સાથે તમે કંઈક પણ ખાઈ શકો. આ મીઠાઈ છે, મીઠાઈ છે.
ઓકે, આ મીઠાઈ છે. તો એની અંદર યુઝ્યુઅલી કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થાય છે?
એમાં છે કાચી કેરી મેઇન, ઘઉંનો લોટ, ઘી અને ખાંડ.
ઓકે, એટલે આ એક સ્વીટ ડિશ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ galbaalu.
સૌથી પહેલાં કાચી કેરી લઈશું, એને ધોઈ કરી, ચોખ્ખી કરી અને છોલી અને સમારી દઈશું.
ઓકે ઓકે,
આપણે સમારેલી તૈયાર છે.
તો તમારા મમ્મીએ તમને, તમે લગભગ કેટલા વર્ષના હશો ને આ આઈટમ શીખ્યા છો?
મારા મમ્મીને રસોડાનો બહુ શોખ ને મેરેજ પછીથી, મેરેજ વખતે એમને બધી રસોઈ શીખવાડેલી કે ઘરે તમે ગમે ત્યાં જાઓ તમને બધું આવડવું જોઈએ.
હા હા
એમની કે ગમે તેટલા નોકરો હોય પણ તમે જો રસોઈ કરતા ના આવડે તો તમારે. આ કાચી કેરી કાપેલી છે. હવે ગરમ પાણી લઈશું આપણે.
હા,
ગેસ ઓન કરવો પડશે.
આ એક શું, ઉનાળામાં તમને લૂખ ના લાગે અને ખાવાનું ભાવે એટલે ખાસ આ રેસીપી અમે લોકો અમારે ત્યાં બહુ જ બને આ બધું.
હા, આ લગભગ કેટલું પાણી આપણે એડ કર્યું?
લગભગ બે ગ્લાસ જેટલું.
ઓકે, આ બંધ કરી દઉં ને?
હા,
કેટલી મિનિટ સુધી આપણે આને થવા દઈશું?
બસ હમણાં દસ પાંચ પાંચ સાત મિનિટમાં બફાઈ જશે કેરી.
ઓકે,
હા, હવે આ કેરી બફાય ત્યાં સુધી આપણે આનો સોસ બનાવી લઈએ.
ચાલુ કરી દીધો.
ગેસ ઓન કર્યો.
હા,
હવે અંદર બે ચમચી ઘી નાખીશું.
ઓકે.
એમાં તજ ને લવિંગ નાખીશું. બરાબર, બે
જૂના જમાનાની આઈટમ છે એટલે.
તજ લવિંગ તો હોય જ, તજ, લવિંગ, એલચી, બદામ એ તો બધું હોય જ અમારે.
હા,
હવે આની અંદર બે ચમચી લોટ નાખીશું, બે ટેબલ સ્પૂન
ઓકે, ઘઉંનો લોટ.
ઘઉંનો લોટ, અને એને બરાબર ગુલાબી થાય ત્યાં સુધી શેકી લેવાનો.
ઓકે, ગેસ કેટલો રાખવાનો?
ગેસ થોડોક ફાસ્ટ કરજો, બહુ ફાસ્ટ ના કરતા, પછી બળી જશે નકર.
ઓકે. ગરમીમાં સૌથી વધારે જો રાહત મળે તો એ કેરીથી જ મળતી હોય છે.
હા, અને આમે લુખે ના લાગે ને, બહાર ફરાય ગમે, અને તાપ કેટલો હોય છે આપણે ત્યાં તો ગરમી બહુ હોય છે એટલે.
હા. હમ.
હવે આમાં છે ને ધીમે ધીમે પાણી નાખીને આની એક એ બનાવી લઈશું, પણ એ કરવાનું કે તમારે લમ્પ્સ ના પડવા જોઈએ.
ઓકે, આ બેઝિકલી લિક્વિડ આઇટમ થશે.
હા, લિક્વિડ થશે
ઓકે
એટલે ઢોકળા સાથે ખવાય ને.
ઓકે, એટલે આપણે આ આઇટમ ઢોકળા સાથે સર્વ કરવાના છીએ.
હા
એટલે હાલ તો આ એક રાબનું જ ફોર્મ છે.
હા, રાબનું જ ફોર્મ છે. હવે આ સેટ થાય છે ત્યાં સુધી આપણે આ કેરી જે બોઇલ થઈ ગઈ છે એને કાઢી લઈએ.
ઓકે, કેરીનું પાણી પણ કામમાં આવી શકે ને?
હા, આમ કેરીનું પાણી આમે બાફલો બની શકે, કારણ કે આ થોડું ખટમીઠું હોય તો જ મજા આવે.
હા, બાફલો બની શકે. હમ.
અહીંયા મૂકી દઉં.
હા, આ ઘટ્ટ થઈ ગયું છે લમ્સ વગરનું.
હા, હવે આ કેરી આમાં નાખી દઈશું
ઓકે ઓકે.
અને થોડુંક ખાટું પાણી આપણે એની અંદર નાખીશું જેથી ખટમીઠું થાય. હવે એમાં જરૂર મુજબ ખાંડ નાખવાની, લગભગ અડધો એક વાટકી જેવી જોઈએ છે.
ખાંડ. ઓકે, અડધા એક વાટકી જેટલી ખાંડ.
હમ
હા, કારણ કે કાચી કેરીની ખટાશ હોય.
ખટાશ હોય ને, એટલે હવે એને બોઇલ થવા દેવાનું અને બોઇલ થઈ જાય એટલે પછી અંદર એલચી ને બધું એડ કરીશું આપણે.
હા.
બસ, ધીમા તાપે પાંચ મિનિટ બોઇલ થવા દેવાનું.
ઓકે, ધીમા તાપે ને?
હવે આ બોઇલ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ જરા. હા, એ બોઇલ થઈ ગયું છે.
હમ.
હવે અંદર થોડોક એલચીનો પાવડર આપણે નાખીશું એટલે એની સરસ સુગંધ આવે,
હા, અને સ્વાદમાં પણ સરસ લાગશે.
ફરક પડે. અને થોડોક તજનો પાવડર.
ઓકે,
બસ, હવે થઈ ગયું છે, આપણે સર્વ કરીશું.
ઓકે.
બંધ કરી દેજો ગેસ.
અને આપણે શેની જોડે સર્વ કરવાના છીએ?
અને આપણે ઢોકળાની જોડે સર્વ કરીએ છીએ. એટલે પહેલાં હું ઢોકળા મૂકી દઉં, એની સાથેની ચટણી છે.
હમ ગ્રીન ચટણી ને સફેદ ઢોકળા.
હમ લાગે સારા જરા.
હા,
અને હવે આપણે આને
એકદમ સ્મેલ આવી રહી છે તજની ને ઇલાયચીની.
સુગંધ આવી રહી છે ને, બસ તો તમે ચાખો, તમને ભાવશે.
હા,
હવે આને બદામની કતરણથી આપણે ગાર્નિશ કરીશું.
ઓકે
સો તૈયાર છે તમને ભાવે એવું ગલબાણું અને ઢોકળા.
ઓકે. સો તૈયાર છે ગલબાણું અને ઢોકળા. જોઈએ કે આ બીજી આઇટમને કેટલી કોમ્પિટિશન આપે છે, પણ એ પહેલાં તમે પેન ને પેપર લઈને રેડી થઈ જાઓ અને નોટ કરી લો ગલબાણુંની રેસિપી.
ગલબાણું બનાવવાની સામગ્રી: ઘી બેથી ત્રણ ચમચી, ખાંડ એક કપ, લોટ બેથી ત્રણ ટેબલસ્પૂન, કાચી કેરી બસો પચાસ ગ્રામ, તજ લવિંગ સ્વાદ અનુસાર, એલચી પાવડર એક ટીસ્પૂન, તજનો ભૂકો એક ટીસ્પૂન, બદામની કતરણ બે ટેબલસ્પૂન. ગલબાણું બનાવવાની રીત. ગલબાણું બનાવવાની રીત: સૌપ્રથમ ઘી કડાઈમાં મૂકી તેમાં તજ અને લવિંગનો વઘાર કરવો. વઘાર થઈ જાય એટલે ઘઉંનો લોટ શેકવો. લોટ ગુલાબી થાય એટલે તેમાં ધીમે ધીમે પાણી રેડવું અને હલાવવું, જેથી ગઠ્ઠા ના થાય. બીજી બાજુ કાચી કેરી ધોઈને છોલી લો. તેની લાંબી ચીરી કરવી. એક તપેલીમાં તેને બાફવા મૂકવી. બફાઈ જાય એટલે પાણીમાંથી બહાર કાઢી લેવી. તેને મિશ્રણમાં નાખવી અને જરૂર મુજબ પાણી નાખવું અને તેમાં ખાંડ નાખવી. આ મિશ્રણમાં થોડું ખાટું પાણી પણ એડ કરવું, જેથી ખટમીઠો સ્વાદ આવે. ઉકળે એટલે તેમાં એલચી પાવડર તથા થોડો તજનો ભૂકો નાખવો. કાપેલી બદામની કતરણથી ગાર્નિશ કરવું. તો તૈયાર છે ગલબાણું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે કમ્પ્લીટ દીવાનજી પરિવાર અને પૂછીએ આ ઘરના મેલ મેમ્બર્સને કે એમને કઈ આઈટમ ભાવશે. તો સર, તમે ટેસ્ટ કરીને કહેશો કેવું છે?
પરફેક્ટ.
પરફેક્ટ, ઘર જેવું જ. તો હવે આ ચાખજો.
આ પણ સારું છે.
હવે સર તમારો વારો. You can start with this. Try it.
Which one is better?
Both.
Both. લાગે છે કે બંને વચ્ચે થઈ છે સોલિડ ટાઈ, પણ આપણે બેઉને વિજેતા જાહેર કરીએ, કારણ કે બંને આઇટમો છે અલગ અલગ એરાની અને બંને પોતપોતાના સમય પ્રમાણે એકદમ પરફેક્ટ છે. તો આ પરિવારને vtv તરફથી હું આપીશ એક gift. Guys, this is for you. Mummy અને દાદી માટે છે.
Thank you.
Thank you so much for coming here. Lakshmi Tuvar Dal presents Nokhi Anokhi રસોઈમાં આ હતી એક ચટપટી કોમ્પિટિશન. તમે આના ભાગીદાર થઈ શકો છો આ રજિસ્ટર મોબાઈલ પર સંપર્ક કરીને અથવા તો અમારા એડ્રેસ પર પત્ર મોકલીને. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં આવી જ એક ચટપટી અને અવનવી વાનગી સાથે. ત્યાં સુધી નોખી અનોખી રસોઈમાં હું જિનિસ હાલ લઈશ તમારી રજા.